નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. એએસઆઈની હત્યાના કેસમાં એક બુટલેગરને પકડવામાં આવ્યો. આ બનાવ છે અમદાવાદના કણભાનો. કણભાના એએસઆઈ બળદેવ નીનામાની હત્યા થઈ છે અને એની અંદર પોલીસ કર્મીઓના નામ ખુલ્યા છે. આ તપાસની જ્યારે શરૂઆત કરવામાં આવી ત્યારે પોલીસ કર્મીઓના નામ ખુલતા જ લોકો અચંબામાં આવ્યા અને વધારે તો અચંબામાં લોકો એટલા માટે આવ્યા કે આની અંદર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મીઓ અંદર બુટલેગરના મોબાઈલના કોન્ટેક્ટમાં હતા, સાથે સાથે ગાંધીનગરના પોલીસ કર્મીઓ પણ આ બુટલેગરના સંપર્કમાં હતા. આ બધાની જિલ્લા બહાર પોલીસે બદલી કરી દીધી છે. એએસઆઈ બળદેવ નીનામાના ઘરે માતમનો માહોલ છવાઈ ગયો છે. શોકની લાગણી સાથે લોકો એમના ઘરે પણ આવે છે. ગુજરાતના ડીજીપી વિકાસ સહાય પણ પત્ની સાથે એએસઆઈના ઘરે ગયા, એમના પરિવારને પણ એમને સાંત્વના આપી અને જે સહાય થતી હોય એ સહાયના ભાગરૂપે બે લાખ રૂપિયા એમના પરિવારજનોને આપવામાં આવ્યા. પરંતુ આ બુટલેગરના કોન્ટેક્ટમાં આ પોલીસ કર્મીઓ હતા, એમની ખાલી બદલી જ કરવામાં આવી. દીપક તો બુઝાઈ ગયો. આ એએસઆઈ બળદેવ નીનામાના મોતની સાથે એમના પરિવારના ઘરનો દીપક બુઝાઈ ગયો. પોતાની જે પોલીસની યથાશક્તિ કહેવાય છે, કહેવાય છે કે પોલીસની અંદર એકદમ ઈમાનદારી સાથે કામ કરવું, વફાદારી સાથે કામ કરવું, આવું કામ બળદેવ નીનામાએ કર્યું છે. એની પ્રશંસા વિકાસ સહાયે કરી. ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે આની પ્રશંસા કરી, પરંતુ એમને એક દુઃખ પણ એવું થયું, પોલીસકર્મી મોતને હવાલે થઈ ગયો. પોલીસકર્મીનું મોત થયાનું દુઃખ પણ એમને જતાવ્યું. આ કણભા વિસ્તારનો બનાવ એક સામાન્ય ન કહેવાય. આવા ઘણા બનાવો બને છે. બુટલેગરો બેફામ થઈ ગયા છે.
આવા બુટલેગરોને પોલીસે જ પકડવા જોઈએ. પરંતુ ક્યાંય ને ક્યાંય મારે એટલું કહેવાનું ઈચ્છા છે, એટલું કહેવાનું થાય કે જ્યારે આપણે કોઈ જગ્યાએ જતા હોઈએ, આપણને ખબર પડે આ જગ્યાએ દારૂ મળે છે અને આપણે પૂછીએ કે ભાઈ પોલીસ કંઈ નથી કરતી, તો ત્યાંથી એક જ જવાબ મળે કે ભાઈ અહીંયા તો પોલીસનો હપ્તો ચાલે છે. તો શું અહીંયા પણ આ જે કણભાનો બનાવ બન્યો એમાં પોલીસનો હપ્તો હતો? એ પણ એક તપાસનો વિષય છે. જો બુટલેગરના જોડેથી પોલીસ હપ્તો લેતી હોય તો જે હપ્તા લેનાર કર્મચારી પોલીસના હોય એ પણ આ હત્યાના જવાબદાર કહેવાય. જ્યારે એમને છૂટ આપી કે તું ભાઈ બુટલેગર છે તો કર ધંધો, કેમ કે હપ્તા લેતા હોય, આવા હપ્તા લેવામાં આવતા હોય એટલે બુટલેગરો બેફામ બનતા જ હોય છે. તાજેતરમાં જ ઘણી બધી એવી ઘટનાઓ લોકોને ચર્ચાઈ રહી હતી કે બુટલેગરો હવે દારૂ ગુજરાતમાં મળે છે. જ્યારે વધારે તો ચર્ચાએ ત્યારે જોર પકડ્યું જ્યારે ગિફ્ટ સિટીની અંદર દારૂની પરમિશન મળી, પરંતુ એ ગિફ્ટ સિટીની અંદર પ્રોટોકોલના અનુસાર દારૂની પરમિશન મળી છે. ગુજરાત એક તરફ વિકાસની હરણફાળ ભળી રહ્યું છે, ત્યારે દેશ વિદેશથી લોકો આવતા હોય એમના ભાગરૂપે કદાચ સરકારે એવું વિચાર્યું હોય કે એ લોકોને દારૂ મળે, પરંતુ દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ ગુજરાતમાં જ્યાં જ્યાં વેચાય છે એના બુટલેગરો બેફામ બની ગયા છે. આ બુટલેગરોને પોલીસે પકડીને જેલના હવાલે કરવા જોઈએ. એવું નહીં કે બળદેવ નીનામાની હત્યા થઈ આ બુટલેગરે કરી, પરંતુ પોલીસે એવું પણ વિચારવું જોઈએ કે આ બનાવ એએસઆઈ નીનામા જોડે નહીં, પરંતુ જો અમારા ઉપર બને તો શું થશે? પોલીસે આ વાતનું પણ ધ્યાન રાખવું જરૂરી છે. આવા બુટલેગરોને એવી સજા થવી જોઈએ, એવી જગ્યાએ સજા થવી જોઈએ કે ફરીવાર એ જોઈને બીજા બુટલેગરો બેફામ ના બને.
બસ એટલું જ કહેવું છે. હવે બળદેવ નીનામા તો દુનિયામાં રહ્યા નથી, પરંતુ એમના પરિવારને સાંત્વના જે ડીજીપીએ આપી, સાબરકાંઠાના એસપી પટેલ સાહેબે પણ આપી, તો આ સાંત્વનાથી તો જે પરિવારને મળી જ છે, પરંતુ હું એવું કહેવા માંગુ છું કે બુટલેગરો, હવે પોલીસ સજાગ થઈ જશે અને બુટલેગરો, તમે દારૂ વેચવાનું બંધ કરો. પોલીસ હવે સજાગ થશે કે નહીં એ તો હવે પોલીસનો જ વિષય છે. નમસ્કાર.